નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે સાત ફેબ્રુઆરી બે હજાર પચીસને વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. મગફળીની આવક વિશે વાત કરીએ તો ભાઈ છવ્વીસો ગુણી જેટલી મગફળીની આવક થઈ છે અને મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો જાય અને જાણીએ આજના મગફળીના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
નવ એકાણું ત્રણ દસ નેવું રૂપિયામાં દસ એક હજાર નેવું
એક હજાર ને નેવું રૂપિયા ભાવ થયો જીવીસ મગફળીએ. ક્વોલિટીની વાત કરીએ ને વજનમાં સારી, દાણે જોરદાર ને પૂરા ઉતારાની છે ભાઈ. એક હજાર ને નેવું રૂપિયા ભાવ થઈ ગયો આજનો જીવીસનો ભાઈ. જુઓ ક્વોલિટી, ક્વોલિટી સારી છે ભાઈ. એક હજાર નેવું ભાવ. આ મગફળીનો ભાવ એક હજાર ને બાણું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને વજનમાં સારી છે ભાઈ, દાણે પણ સારી છે. એક હજાર ને બાણું રૂપિયા ભાવ થઈ ગયો આ મગફળીનો આજનો ભાવ. જુઓ ક્વોલિટી ભાઈ, એક હજાર બાણું ભાવનો આજનો. જુઓ
ઓગણીતેર ઓગણીતેર રૂપિયામાં બોલું તમારે સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર બોતેર રૂપિયામાં લખો ભાઈ એક હજાર બોતેર માં આદર.
ભાઈ, જીવીસ મગફળી એ એક હજાર ને બોતેર રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટીની, વજનમાં સારી, પૂરા ઉતારાની, દાણે જોરદાર. એક હજાર ને બોતેર રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, સુપર ક્વોલિટી મગફળી, એક હજાર બોતેર ભાવ.
પાંચ અઢાર વીસ અઢાર એક અઢાર એક અઢાર વીસ પાંચ ચૌદ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ તેત્રીસ ચુમ્માલીસ પચાસ બાવન ચોપન છપ્પન સાઠ અઠાવન એક હજાર અઠાવન ઓગણસાઠ આઠ એકસઠ પાંચ પાંચ છ પાંચ નવ સિત્તેર બોતેર તોતેર સિત્તેર રૂપિયા એક હજાર સિત્તેર માં બોલવું તારે
ભાઈ જીવીસ મગફળી એ એક હજાર ને એંસી રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ વજનમાં સારી, પૂરા ઉતારાની, દાણે જોરદાર હે ભાઈ. એક હજાર ને એંસી રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનો આજનો ભાઈ. જુઓ ક્વોલિટી, સુપર ક્વોલિટી મગફળી ભાઈ, એક હજાર એંસી ભાવનો આજનો. આ ઢગલો લૂઝનો.
આઠ પાંચ પિસ્તાલીસ પંચાવન નેવું નવસો પાંચ પંદર પચીસ વીસ પચીસ છવ્વીસ અઠ્ઠાવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ તેતાલીસ ચાલીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ ચુમ્માલીસ નવસો ને ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠાવન સાઠ અઠાવન નવસો ને અઠાવન સાઠ પાંચ ત્રણ ચોસઠ પાંચ આઠ ચોસઠ નવસો ને ચોસઠ રૂપિયા.
ઓગણચાલીસ નંબર મગફળી એ નવસો ને ચોસઠ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ વજન માળવી એ ભાઈ, મીડિયમ ક્વોલિટી, ઓગણચાલીસ નંબર, નવસો ચોસઠ ભાવ. જો આ ઢગલો લૂઝનો.
નેવું એકાણું નેવું જવા દો નવ નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું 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 સરદાર.
ભાઈ સાડત્રીસ નંબર મગફળી એ નવસો ને અઠ્ઠાણું રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને ભાઈ વજનમાં હળવી એ મીડિયમ ક્વોલિટી, નવસો અઠ્ઠાણું રૂપિયા ભાવ. સાડત્રીસ નંબર મગફળીનો આજનો ભાવ જોઈ લો, નવસો અઠ્ઠાણું.
સિત્તેર સાઠ રૂપિયા પાંચ ત્રણ એક બોતેર પંચ્યાસી બોતેર સિત્તેર નેવું એકાણું બાર દસ પંચાણું છન્નું સત્તાણું હજાર બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ચોવીસ ત્રીસ બત્રીસ તેત્રીસ ચાલીસ આડત્રીસ એક હજાર ને આડત્રીસ માં સરદાર.
આ મગફળીનો ભાવ એક હજાર ને આડત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જો ક્વોલિટીમાં ભાઈ આવી એ એક હજાર ને આડત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો ભાઈ આજનો. જોઈ લો, એક હજાર આડત્રીસ. ભાઈ જીવીસ મગફળી એ એક હજાર ને તોતેર રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, દાણે સારી છે, વજનમાં સારી ને પૂરા ઉતારાની છે. એક હજાર ને તોતેર રૂપિયા ભાવ થઈ ગયો આજનો ભાઈ જીવીસનો. જોવો ક્વોલિટી, એક હજાર તોતેર રૂપિયા ભાવનો આજનો.
પાંચ પચાસ સાઠ પાંચ હજાર સિત્તેર બોતેર પંચાસી પંચ્યાસી દસ નેવું એંસી નેવાસી નેવું એકાણું બાણું નેવું રૂપિયા એકાણું પંચાવન બાણું રૂપિયા બાણું નેવું.
ભાઈ જીવીસ મગફળી એ એક હજાર ને બાણું રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, વજનમાં સારી, પૂરા ઉતારાની, દાણે જોરદાર હે ભાઈ. એક હજાર ને બાણું રૂપિયા ભાવ થઈ ગયો જીવીસનો આજનો. જોવો ભાઈ મગફળી ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, સુપર ક્વોલિટી મગફળી, એક હજાર બાણું ભાવ. આ મગફળીનો ભાવ એક હજાર ને અઢાર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને વજનમાં હળવી છે ભાઈ, મીડિયમ ક્વોલિટી, એક હજાર ને અઢાર રૂપિયા ભાવ થયો આનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી, એક હજાર અઢાર રૂપિયા ભાવ આનો આજનો.